અને જો આ આ કંઈક ઝાડવું છે તો સારું જેવું, પણ હું છે આમ નકલી જેવું લાગે. તો કેમ છો બધા? મજામાં મજા હશે. આવી ગયો છું નવો બ્લોગ લઈને અને અત્યારે હું અને પ્રદીપભાઈ જઈએ છીએ ઉના. અમારે થોડું કામ છે પર્સનલ, એટલે અમે એ બે બતાવવા જઈએ છીએ. અને આ યાર રિક્ષાનો અવાજ આવે છે, પવનનો બહુ અવાજ, પવનનો અવાજ આવતો હોય કે ન આવતો હોય એના માટે દિલથી સોરી, થોડુંક એડજસ્ટ કરી લેજો, કેમ કે આપણી પાસે આઈફોન નથી કે કાંઈ બીજો મોટો ઓલો ફોન નથી, તો એ આપણે થોડુંક એડજસ્ટ કરવું પડે. તો આપણે અત્યારે ઉના જઈએ છીએ, તો હાલો આપણે તમને ઉના જઈને મળો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હું ને પ્રદીપ આવ્યા છીએ આપણે આ બગીચામાં. હું આગળ કેસીભાઈનો બગીચો કહેતો, તો અમે બે બગીચામાં આવ્યા છીએ. પ્રદીપભાઈએ બગીચો કેદુનો જોયો નતો, જોયો તો છે પણ આવ્યા નતા કેદુના. તો એ કે હાલને આટો મારતા આવીએ, હવે ઉના આવ્યા છીએ. તો તો હું ને પ્રદીપભાઈ આવી ગયા છે. પ્રદીપભાઈ ઘડીક પાંચ મિનિટ આરામ કરી લઈ, જોઈ લઈ, અને પછી અમે નીકળીએ. ઉનામાં થોડુંક કામ છે એ પતાવી લઈએ અને પછી ઘર બાજુ નીકળી જઈએ. કા પ્રદીપભાઈ? એટલે આ શું છે? એટલે આ નકલી છે કે આ જોતો નકલી એવું લાગે? આ નકલી એવું લાગે. આ શું છે? કમેન્ટ કરી દો, તમને બતાવું. જો આ આ કંઈક ઝાડવું છે તો સારું જેવું, પણ હું છે આમ નકલી જેવું લાગે અડીએ તો. કા બધા આ ફૂલ મસ્ત મસ્ત, વાહ. તો હાલો થોડુંક ફરી લઈ ને પછી હવે ઉનામાં કામ છે એ પતાવી લઈને પછી મળું આગળ ઉના.
તો કેવું લાગ્યું સિનેમેટિક તમને બતાવ્યા? એ મસ્ત છે ને, ફૂલ ને બૂલ ને બધું ઝાડવાન ભળવાન જોઈને બધું મસ્ત છે. તો અમે અત્યારે હવે અહીંથી નીકળીએ છીએ અને મારે આજ શનિવાર છે તો અમારે લાઇટનો કાપ હોય એટલે એમાં હવે ચાર્જિંગ નથી. મારે પાંચ ટકા ચાર્જિંગ છે, કેમ કે આખો દી લાઇટ નથી ને હું આખો દી ફોન જ જોતો હતો, તો ચાર્જિંગ નથી, હાવ પાંચ ટકા છે. તો હવે કયા સ્વિચ ઓફ થાય કાંઈ નક્કી નહીં. તો બ્લોગ જ્યાં સુધી બને ત્યાં સુધી બનાવશું, બાકી પછી એન્ડ આપી દેવું, કેમ કે ચાર્જિંગ નથી. ને હાલો હવે ઉનામાં કામ છે એ પતાવી લઈએ ગાય ઘા ને ગાય ઘા ઘેરે જઈએ. તો બ્લોગ બનવો હોય તો બની જાય. તો હાલો મળું આગળ હો.